નમસ્કાર દર્શક મિત્રો, સ્વતંત્ર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિકાસ રૂપી અત્યારે જે ગંગા વહી રહી છે ગાંધીધામ, આ નગરપાલિકાનો વોર્ડ છે 9 અને જોઈ શકો છો કેવી પરિસ્થિતિ વચ્ચે અત્યારે વરસાદ બંધ થઈ ગયો અને 2 દિવસ થઈ ગયા છે, તેમ છતાં અહીંયાથી જે આ પાણી છે જે તમે જોઈ શકો છો ચારે બાજુ તમને પાણી અત્ર સર્વત્ર તમને પાણી જ દેખાતું હશે, કારણ કે આપણી આજે નગરપાલિકા છે એ ખાડામાં ગઈ છે અને આ નગરપાલિકાને હવે મહાનગરપાલિકાની ઉપાધિ પણ મળી છે. પરંતુ શું કામની જો નગરપાલિકાથી કામ ન થતું હોય તો તમને શું લાગી રહ્યું છે કે આજે મહાનગરપાલિકા બનવા જઈ રહી છે અને આને આ જે મોઢા જે ચહેરાઓ છે એ તમારી નજર સમક્ષ આવશે. જે કાઉન્સિલરો કહી શકાય કે બની બેઠેલા કાઉન્સિલરો જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે આ બધા લોકો કને મતની અપેક્ષા લઈ પહોંચતા હોય છે કે અમને મત આપજો, અને આ બધી ભોળી જનતા એવી છે કે ઇલેક્શન આવે છે ત્યારે આ પોતાના જે દુઃખ દર્દ છે એ બધું ભૂલી જાય છે. પછી ભલે આમાં ગટરનું પાણી જતું હોય કે વરસાદી નાળાના આવી રીતે પાણી ભરાતા હોય વરસાદના, પરંતુ જ્યારે જ્યારે ઇલેક્શનનો સમય આવે છે ત્યારે બધું આપણે ભૂલી જાય છીએ કે આપણો એક સમય આપણો કેવો વારો આવતો હોય છે કે આપણે અવર જવર પણ નથી કરી શકતા. આ એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી જતી હોય છે. એની વચ્ચે અત્યારે આ ગુરુકુળ વિસ્તાર છે અને એની શું મુખ્યત્વે તકલીફો છે, સમસ્યાઓ છે એ આપણે જાણવાનો અહીંયા સ્થાનિક લોકો પાસેથી પ્રયાસ કરશું. શું નામ છે આપનું?
સુરેશ ઠક્કર.
સુરેશભાઈ, કયો વિસ્તાર છે?
ગુરુકુળ 10AA.
10AA. કેટલા ટાઈમથી સમસ્યા છે?
લગભગ 15 દિવસથી એક ધારી સમસ્યા રહી.
15 દિવસ થઈ ગયા.
15 એક ધારી.
જી, શું કહેવા માંગશો? કેટલા તમારા વોર્ડમાં કેટલા કાઉન્સિલર છે?
કાઉન્સિલ તો બે છે, પણ એક લમણો વાર્તા નથી અત્યાર સુધી.
2 છે કે 4 છે?
બે, ચાર છે.
શું નામ છે ચારના?
પરેશ દુધેજિયા ઓર મનુભાઈ.
ઈ અને એક રોડા સાહેબ અને એક બીજી બેન છે, એમ ચાર છે. આમ ચારમાં મારે કને બેન નું નામ ખબર નથી સાહેબ.
બેન છે નહીં, શું નામ છે બેન? એટલે ઇલેક્શન આવે ત્યારે તમે પ્રયાસ નથી કરતા જાણવાનો શું નામ છે?
જાણવાનો પ્રયાસ કરવા કરે, લેકિન એ કે હા કરી નાખું કરી નાખું તો કામ થાય નહીં. પછી 5 સાલ પછી કાંઈ નહીં થાય.
5 સાલ કઈ નથી થતું.
કાંઈ નહીં થતો. એમ વિકાસ એમ ગંગા
એનું કારણ તમે ક્યારે જાણવાનો પ્રયાસ કર્યો?
જાણવાનું ત્યારે આપણે વરસાદ થાય ને ત્યારે જાણવાનું કામ કરીએ આપણે. ઈ કે હા કરી નાખું કરી નાખું, પછી કોઈ આવતો જ નથી.
આજે તમને તમારા કાઉન્સિલર કેટલા છે વોર્ડના તમને એ ખબર નથી તો પછી એ લોકોનો વાંક છે કે તમારો વાંક?
આમ કાઉન્સિલર ચાર છે. કાઉન્સિલર વાંક તો અમારો છે, લેકિન કાઉન્સિલર ચાર છે. આમાં મારા મન્નુભાઈ છે અને પુનિત દુધેજા. આ દુધેજા તો 5 સાલ થઈ ગયો ગાયબ છે, આવતો જ નથી. આના ફોટો લગાવ્યા, પિછલી સાલ પણ ફોટો લગાવ્યા વાર્ડમાં, એ તો ગાયબ થઈ ગયો. ત્યાં રોડાને કીધું ત્રીજા
રોલા, મનુભાઈ અને પુનિત દુધરેજિયા અને એક આદિવાસી બેન છે. 3-4 કાઉન્સિલર છે. આ એરિયા આવે છે મનુભાઈનામાં અને પુનિતભાઈમાં. એક વખત પુનિતભાઈ પણ, હું એક્સ કાઉન્સિલર છું, પેલા મારી ઓળખાણ આપી દે. હું ગયા વર્ષે ચૂંટાયેલી એક્સ કાઉન્સિલર છું. અમારો અવાજ નથી સાંભળતો તો પબ્લિકનો શું સાંભળશે?
એટલે પબ્લિક નો શું કામ સાંભળે, તમારું સાંભળવું જોઈએ?
અરે ભાઈ, એમને કામ જ નથી કરવું અહીંયા, એટલે સાંભળતા નથી અવાજ. બીજું કોઈ રીઝન નથી.
એમ નહીં, હવે આ લોકશાહી છે, એવું નથી કે ચૂંટાયેલા ના સાંભળે ને લોકોનો ના સાંભળે ને
લોકશાહી, હવે લોકશાહી ઇલેક્શન વખતે હોય છે, પછી લોકશાહી હોતી નથી.
નથી હોતું.
પર્સનલ આવી જાય છે બધાની શાહી.
તમે ચૂંટેલા એક કાઉન્સિલર તરીકે તમે એ કબૂલો છો?
એક્સ કાઉન્સિલર ગયા વર્ષે. હા, એક્સ કાઉન્સિલર.
એ તમે કબૂલો છો?
હા હા, હું છું ને. હા હા, હું કબૂલું છું, કામ નથી થતું.
જી જી
અહીંયા દબાણ છે.
આ રોડ જો અમારા ઘર સામે,
જી. આ
એક મિનિટ, એક
જો સામે.
બેન વાત કરે છે એ સાચી વાત છે?
મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા, સાચી વાત છે.
અહીંયા
હતા જ, અહીંયા હતા, અહીંયા જ રહેતા છે.
એમ નહીં, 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 બોલો.
એક મિનિટ, એક મિનિટ. આ રોડ ઉપર ઇલીગલી ચેમ્બર ઉપર 3 ફૂટનું આરસીસી કાઉન્સિલ થઈ ગયું છે દબાણ. હટાવવા માટે હું પોતે નગરપાલિકામાં કેમ ગઈ છું, છતાં એ લોકો હટાવતા નથી.
તમે ભાજપમાંથી ચૂંટાયેલા હતા, કોંગ્રેસમાંથી?
ભાજપમાંથી કાયદેસર.
ભાજપમાંથી. જી. અને હવે તમારું પણ નથી સાંભળતા?
હા સર, ના ના, ન સાંભળે ના, એક્સ થઈ ગયા ને, એક્સ થઈ ગયા.
ન સાંભળે. અચ્છા, જૂના થઈ ગયા એટલે એ ટાઈમે સાંભળતા હતા
અને હવે શું છે, 60 ઉપર ગઈ એટલે એમને ખબર છે કે હું ફરી વાર ઇલેક્શનમાં ઊભી રહેવાની નથી.
એમની. તમને કદાચ આ વખતે ટિકિટ મળી હોત તો તમને ત્યારે કામ થતું હતા લોકોને, તમે ચૂંટાયેલા હતા ત્યારે?
હા, હું મારા કામ કરાવી લેતી. ભાઈ, એમાં એવું છે કે જે અમુક કાઉન્સિલરો હોય એના કામ થાય ને અમુકના ન થાય, એ હોય જ, બધી જગ્યાએ હોય.
અચ્છા, એવું છે. જી, અમે સારી જગ્યાએ રાખી. આભાર.
ના ના, હું જીગર રાખું.
જી જી.
અમારું ઘર જો સામે, અમારું ઘર
શું કહેવા માંગો છો બેન?
કાઉન્સિલ હતા ને ત્યારે કાઉન્સિલે કાંઈ કામ નથી કર્યું. કાઉન્સિલે કામ કર્યા હતા તો અમારી દશા ના આવી હતી.
જી
હા, આ દશા અમારી છે ને, અમારી લાઈનમાં કાઉન્સિલ થયા, આખી લાઈનને બોલાવો કે કાઉન્સિલે શું કામ કર્યું અમને બતાવે. પેલા કાઉન્સિલને અમે કહેવા જતા શોભનાબેનને તો એમ કે તમારી કોઈ આગળ સાંભળતા નથી, આગળ કોઈ સાંભળે નહીં તો અમારે કેને પાસે જવા?
જી જી જી
અને અત્યારે તો અમારી દશા એટલી ખરાબ છે, નથી તો દૂધવાળા આવતા નથી, નથી પાણીવાળા આવતા, નથી દૂધવાળા આવતા, નથી રિક્ષાવાળા આવતા, નથી શાકભાજી વાળા આવતા.
જી જી. એક મિનિટ. જી જી.
કોઈ અમારી લાઈનમાં નથી આવતા, કોઈ નથી આવતા.
કોઈ નથી આવતું.
અત્યારે આ નદીમાં કોણ આવે?
જી.
આ કેનો દી ઉઠ્યો આ નદીમાં?
શું શું શું?
15 દિવસથી આ વરસાદી પાણી ભરેલું છે અને અમારે અહીંયા ગટરની ચેમ્બરો ઉપર આરસીસી કરી નાખ્યું છે.
જી
ગટરો ઓવરફ્લો થઈ જાય છે અને ઘરમાં ગટરના પાણી આવે છે.
5 વર્ષથી આજ ચાલે છે. અમારે ઘરમાં ગટરના પાણી આવે છે.
પ્લોટ નંબર 20 વાળાએ ગટરની ચેમ્બર ઉપર આરસીસી કરી નાખ્યું છે, રોડ સુધી એ દબાણ કરી નાખ્યું છે. ત્યારથી એક તો વધારે પ્રોબ્લેમ થાય છે અને આ તો 4 વર્ષથી 3 વર્ષથી આ પ્રોબ્લેમ, 15 દિવસથી તો અત્યારે છે. આ
જી.
આ પાણી ભરીને જ નગરપાલિકામાં નાખવાનું.
પાણી નથી શાકવાળા આવતા, ઘરમાં છે પાણી આવી જાય છે, નથી કાઉન્સિલરો કોઈ સાંભળતા જ નથી.
હવે મહાનગરપાલિકા આવશે નવું,
આ મહાનગરપાલિકાની જરૂરત છે.
જરૂર છે. હવે નવા ઇલેક્શન થશે એ ખબર છે તમને?
હા હા, ભલે થાય.
તો પછી આમ આંખો બંધ કરીને મત આપશું કે કઈક જાણી
ના, જાણીને
જાણીને પહેલા કરાવડાવીશું, પહેલા કામ કરાવડાવીશું, પછી પહેલા કામ
જાણીને.
જાણીને
હા.
કરાવડાવીશું પછી જ આપશું.
અત્યારના નગરસેવકને લઈને શું કહેશો? પાછી ટિકિટ મળશે તો શું કરશો?
પહેલા એ લોકોને કામ કરાવડાવવાનું ને પછી જ વોટ આપવાનું.
ના ના, પાછી એને ટિકિટ મળશે તો શું કરશો?
નહીં આપવા દઈએ ને એમને, વોટિંગ જ નહીં આપવા દઈએ ને એમને, જીતવા જ નહીં દઈએ અમે.
જીતવા જ નહીં.
પહેલા અહીંયા કામ કરશે પછી જ અમે એમને વોટિંગ આપીશું, ત્યારબાદ કશું જ નહીં કરીએ અમે.
જી, આભાર. શું કોણ છે અહીંયાથી? લોકોમાંથી કોણ છે? પાછા આ લોકોને તમારા જે ચાર
પિયુષભાઈ, તમે
અમે
કેન્ડિડેટ છે એને પાછી ટિકિટ મળી મહાનગરપાલિકાની, એને મત આપશો કે નહીં આપો?
100% એનો વિરોધ કરશું ને એના તરફી તો મતદાન હશે જ નહીં.
આના આખો આખો ટાઈમે વિરોધ કરશે, વોટ નહીં આપે અત્યારે.
અને આ વસ્તુ છે ને અમે નોંધી જ રાખી છે.
હા,
અમે આખા સોસાયટી મેમ્બરે નક્કી કર્યું છે કે હવે આપણે શું કરવું, કારણ કે આ પ્રક્રિયા હતી ને એક વર્ષથી અમે રજૂઆત કરી છે, એક વર્ષથી એમના અમે જાણ કરેલી છે.
એક વર્ષ થઈ ગયું મારે લખેલું છે.
બાય થ્રુ એના જે પ્રમુખ ઉપપ્રમુખ છે ત્યાં સુધી અમે રજૂઆત કરી છે, પણ એનો કોઈ આજ સુધી નિકાલ નથી. અમે આ ભવિષ્ય પહેલા કર્યું હતું કે પાણીનો પ્રશ્ન અમારે સર્જાશે, એના પહેલા રોડ આ લોકોએ જે ગટર લાઈન નાખી એમાં આખો રોડ ખોદી નાખ્યો છે. રોડ ખરેખર 12 મહિના પહેલા બનેલો છે, બહુ વ્યવસ્થિત બનાવ્યો હતો, એનો સ્લેબ લીધેલો નથી.
12 મહિના થયા, 35 લાખ રૂપિયાનું ટેન્ડર હતું,
પ્લસ કે એનું ટેન્ડર અટકાવવાને અમે પ્રક્રિયા કરી છે અને આ જે અત્યારે ગટર લાઈન નાખી છે એમાં આખો રોડ તોડી નાખ્યો છે, એના કારણે જ આ સર્જાયેલી છે. અને એ પહેલા અમે પણ રજૂઆત કરી છે કે ભાઈ આનું કંઈક નિકાલ કરો, વરસાદમાં અમારે જ આ ભોગવવાનું થશે, પણ આજ સુધી એ લોકો આંખ ભરી બંધ કરીને બેઠા છે. હજી સુધી અમે શેઠ નગરપાલિકામાં ગયા હતા, ઉપપ્રમુખમાં રજૂઆત કરી છે, પ્રમુખને રજૂઆત કરી છે અને અમારા વોર્ડના જે ચેરમેન હતા ત્યારે એમને પણ અમે રજૂઆત કરી છે, પુનિતભાઈ દુધરેજાને.
કેના કને ગયા હતા રજૂઆત કરો?
એ તો ગયા ગયા, આજ સુધી અમારે અહીંયા દેખાડા નથી દીધો.
5 સાલમાં આવ્યો નથી.
અમે લેખિત તમારી સામે જ છે, અમે વારંવાર રજૂઆત કરી છતાં કોઈ લોકો એ લોકો દાદ જ નથી આપતા કોઈ.
હવે ક્યારે જવાના છો નગરપાલિકા?
હવે આ પ્રસાદનું કાંઈક ઠીકઠાક થાય પછી અમે પાછા એક વખત જવાના છીએ.
શું હવે શું શું ખાસ શું શું સમસ્યા વરસાદી પાણીનું?
અમે આ રોડનું જ વસ્તુ કરવાના છીએ કે આ પાણીનો નિકાલ માટે અહીંયા સુધીનું એ લોકો કહે છે કે નાળું અહીંયા ત્યાં સુધી લઈ આવે છે. અમારી માંગ એવી છે કે નાળું અહીંયા લઈ આવી અને અહીંયાથી નાળું લઈ અને જે આ બાજુનું પાણી આવે છે એનો નિકાલ પરમેનન્ટલી થાય એના માટે અમે રજૂઆત કરવાના છીએ. હમણાં પ્રમુખ આવે છે ત્યારે એમણે રજૂઆત કરી છે કે અહીંયા નાળાની વ્યવસ્થા કરો તો જ અમારો ઉદ્ધાર છે.
પ્રમુખ આવ્યા હતા પોતે આવ્યા હતા?
આ પોતે એક દિવસ આવ્યા હતા વરસાદના દિવસે, આ જોઈ અને ગયા ગયા, હજી સુધી કોઈ વ્યવસ્થા કરીને આજે ત્રીજો દિવસ છે. આ બે
શું લાગે આ બધી પરિસ્થિતિ જોઈ, ગાંધીધામની પરિસ્થિતિ જોઈ તમને શું લાગે?
અરે પરિસ્થિતિ એવું લાગે છે અમે ખોટા એરિયામાં ફસાઈ ગયા છીએ ખરેખર. આના કરતા તો ક્યાંક બીજા એરિયામાં.
આખું ગાંધીધામમાં આખું બરાબર તમને પરિસ્થિતિ બરાબર લાગે છે આખા ગાંધીધામ?
અરે બરાબર શું હોય, બરાબર હોય તો આ પ્રશ્ન રજૂઆત કરવાની જ ન હોય. આટલી આટલી કેટલા સમયથી અહીંયા એની નગરપાલિકા છે, આજ સુધી પરમેનન્ટ સોલ્યુશન નથી કર્યું આ લોકો. અહીંયા સુધી ગટર લાઈન અમે કહીએ છીએ કે અહીંયા નાડું મૂકી દે તો આ બાજુનું જે પાણી આવે એનું પરમેનન્ટલી સોલ્યુશન થાય, પણ એ લોકોનો કોઈ રસ જ નથી, કોઈ કામ કરવાનો રસ નથી.
કેટલા ટાઈમથી રજૂઆત કરેલી છે, પણ આમાં કોઈ જાતનું કોઈ એક્શન લેવાતું નથી. બરોબર, અમારો તો ગાંધીધામ ગુરુકુલ 10A ને 10AA નો એક જ નિયમ થયો કે હવે આજ પછી ઇલેક્શન થશે તો અમારા ગુરુકુલ એરિયામાં એવું ડિસાઇડ કરવામાં આવે છે કે ઇલેક્શન વખતે કોઈ વોટ માગવા આવવું નહીં. અગર વોટ માગવા માટે આવશે તો પહેલાં કામ થાય પછી વોટિંગ કરશું. જે તે વખતે અમે કાઉન્સિલરોને ફોન કરીએ છીએ, આવે છે, હાજરી આપે છે, જોઈને જતા રહે છે, એના પછી કોઈ જાતનું કાંઈ રિએક્શન લેવરાતું નથી કામ બાબતે. આજે સવારથી મનુભાઈથી વાતચીત ચાલુ છે. મનુભાઈ કાઉન્સિલર છે, એમના વાઈફ છે, હેન્ડલિંગ પોતે કરે છે મનુભાઈ. એમના વાઈફને તો આ ગુરુકુલ એરિયામાં કોઈએ જોયા નહીં હોય. મનુભાઈના વાઈફ જે કાઉન્સિલર છે એમના વાઈફને આ એરિયામાં કોઈ ઓળખતું પણ નહીં હોય. બરોબર, મનુભાઈને અમે જાતે જાણ કરી, પુનિતભાઈને જાતે જાણ કરી, પણ કોઈ જાતનો કોઈ રિસ્પોન્સ અમને મળ્યો નથી. એટલે અમે આ ન્યૂઝ દ્વારા આ અમારા ગુરુકુલ એરિયાનું અપડેટ છેક આગળ સુધી જાય એવી અમારી બધાની માંગ છે. અને અમારા ગુરુકુલ એરિયાની, ગુરુકુલ એરિયા કરતાં તો તમે સુંદરપુરીમાં જાઓ, સુંદરપુરીની ગલી સાવ ચોખ્ખી પડી છે, એક પાણી નથી, આરસીસી વાળા રોડ છે. તો આ ગુરુકુલ એક વીઆઈપી એરિયા છે, તો વીઆઈપી એરિયા તરીકે દેખાતું નથી. એવા ચારે કાઉન્સિલરને હું હાથ જોડીને વિનંતી કરું છું કે એક વખત આવો અને આ એરિયાનું કંઈક કરાવો, ન કે હવે પબ્લિક બધી રોષે ભરાઈ ગઈ છે, અમે કંટાળી ગયા છીએ.
શું કહેવા માંગશો બેન તમારા વિસ્તારને લઈને?
શું કહે, અમે તો વિનોદભાઈ ચાવડાને ને કેટલાને ફોન કર્યા, કોઈ જોવાય નથી આવ્યું. 4 દિવસ થઈ ગયા, 4 દિવસ થઈ ગયા અમે ફોન કર્યો.
ઘરની અંદર સંડાસમાં પાણી ઘૂસી ગયો ઘરની અંદર, પછી અમે હેરાન ના થઈએ? છોકરા નનકા નનકા બીમાર થાય છે, પછી તમે જોવાય નથી આવતા. ઈ તો જોવો, પછી તમારે જયારે વોટ લેવાના, બેનજી હમકો દેના, હમકો દેના, પછી તમે કહો ના.
હવે આપશો કે
હવે નહીં આપીએ, હવે અમે નહીં આપીએ, બસ.
આવવું જ નહીં અહીંયા, વોટ માંગવા આવવું જ નહીં કોઈએ, બોર્ડ જ મારી દેવું છે.
કેટલા દિવસ માટે રાખશો?
જ્યાં સુધી એ લોકો કામ પેલા કરે, કામ નહીં થાય ત્યાં સુધી વોટ નહીં, બસ.
પાકું ને?
હા, પાક્કું.
ફોન જ ઉપાડતા નથી, ફોન ઉપાડતા.
પાકું પાકું, બોર્ડ મારીને જ રાખવાનું છે.
આ બોર્ડ મારશું અમે, એના તરફી મતદાન કરવાના જ નથી.
માટે આવું નહીં.
કારણ કે અમારા
શું શું
પાણી નીકળે એટલે બોર્ડ મારી દેવાનું કે વોટિંગ લેવા અહીંયા આવવું નહીં.
વોટિંગ લેવા આવું નહીં. ઓકે, ચાલો.
જ્યાં સુધી રોડ નહીં
તો મિત્રો, આ જે ગુરુકુળ વિસ્તાર છે, ગુરુકુળ વિસ્તાર ગાંધીધામને લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે નીરવ ગોસ્વામી, સ્વતંત્ર સમાચાર, ગાંધીધામ, કચ્છ, ગુજરાત.